નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું, શું ન કરવું. તારીખ ઓગણીસ પાંચ બે હજાર પચીસને સોમવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું? મેષ રાશિવાળાએ આજે ચોખા, અક્ષત, એક મુઠ્ઠી અક્ષત ભગવાન શિવના મંદિરમાં દાન કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારે તમારું ચરિત્ર બગડવા નથી દેવાનું. વૃષભ વૃષભ રાશિવાળાએ આજે શું કરવું? વૃષભ રાશિવાળાએ આજે ઘરના વડીલોની તબિયતનું ધ્યાન રાખવાનું. એમાં પણ ખાસ કરીને ઘરમાં રહેલી વડીલ સ્ત્રીઓનું ધ્યાન અવશ્ય રાખજો. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ ગરીબનું અપમાન નહીં કરતા. મિથુન મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળાએ આજે માતાના આશીર્વાદ લેવા જોઈએ ને પોતાના જમીન મિલકત અંગેના કાર્યો પર ધ્યાન આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘર મંદિરમાં બેસીને બહુ લાંબી પૂજાઓ નહીં કરતા. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે ભગવાન શિવની આરાધના કરવી જોઈએ અને મહામૃત્યુંજયનો જપ કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે પૈસાની બાબતમાં કોઈની પણ સાથે વાદ વિવાદ નહીં કરતા. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે ભગવાન શિવની પૂજા કરવી જોઈએ, દૂધ પાણીથી અભિષેક કરવો જોઈએ અને સફેદ સુગંધિત ફૂલથી ભગવાન શિવનું પૂજન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ અજાણ્યા માણસ પર આંધળો વિશ્વાસ નહીં કરતા. કન્યા કન્યા રાશિવાળાએ આજે શું કરવાનું છે? કન્યા રાશિવાળાએ આજે કોઈ પણ કાગળ, દસ્તાવેજી કાગળ વાંચી, વંચાવી, સમજીને પછી સાઇન કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ખોટી નકામી વસ્તુઓની ખરીદી કરવી નહીં. તુલા તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ આજે દૂધ માથા પરથી ઓવારીને વહેતા જલમાં વહાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ સરકારી અધિકારી સાથે વાદ વિવાદ નહીં કરતા. વૃશ્ચિક વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું? વૃશ્ચિક રાશિવાળાએ આજે દૂધમાં મધ ભેળવીને ભગવાન શિવની પૂજા કરવી જોઈએ અથવા દૂધમાં મધ ભેળવીને કોઈ ગરીબ નાની નાની કન્યાઓને પીવા માટે આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘઉં, જવ અને બાજરો આવી વસ્તુ મફત કોઈની પાસેથી સ્વીકારતા નહીં. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કર્યું? ધનરાશિવાળાએ આજે સફેદ ગાયની સેવા કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ પ્રકારના ખોટા ખર્ચાઓ કરવાના નથી. મકર મકર રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મકર રાશિવાળાએ આજે ભગવાન શિવની પૂજા કરવી જોઈએ અને ભગવાન શિવની પૂજામાં ગંગાજળ જરૂર ઉમેરજો. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણા પોતાના ઘરના આંગણામાં કચરો ફેંકવો નહીં. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરજો? કુંભ રાશિવાળાએ આજે ચાંદીની વસ્તુ ધારણ કરવી જોઈએ અથવા ચાંદીનો એક ટુકડો સાથે રાખવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ પ્રકારની આળસ કરવી નહીં. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું? મીન રાશિવાળાએ આજે પોતાના કામ પર પૂરતું ધ્યાન આપવાની જરૂરિયાત દેખાય છે અને નોકરી ધંધાના સ્થળ પર સમયસર હાજર રહેજો. શું નથી કરવાનું? મિત્રો, આજે દૂધનો બગાડ નહીં કરતા અને માતા જેવી સ્ત્રી સાથે વાદ વિવાદ નહીં કરતા. તો મિત્રો, આ હતું તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો આજનો વીડિયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.